વડોદરા શહેર અને જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંગે મીડિયાને માહિતગાર કરવા કલેક્ટર કચેરી દિવાળીપુરા ખાતે આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી આ પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામેલીયાએ જણાવ્યું હતું કે એસઆઈઆરની કામગીરી અઠ્યાવીસમી ઓક્ટોબરથી સમગ્ર દેશમાં શરૂ થઈ છે દસ રાજ્યો સાથે ગુજરાતમાં પણ આ કામગીરી અઠ્યાવીસમી ઓક્ટોબરથી ચાલી રહી છે વડોદરા જિલ્લાની દસ વિધાનસભા મત વિસ્તારમાં આ કામગીરી ચાલી રહી છે વિશેષ કરીને બી મારફત આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ જ મહેનતથી ખૂબ જ ચીવટપૂર્વક આ કામગીરી થઈ રહી છે પાયાની જે કામગીરી છે બીએલઓ કક્ષાથી થાય છે વિતરણ કામગીરી પૂર્ણ કરી છે કલેક્શનની કામગીરી પણ થઈ રહી છે ડિજિટલાઇઝેશનની કામગીરીમાં પાંચ લાખથી વધુ ફોર્મ કરી દીધા છે ચાર દિવસ દરમિયાન વડોદરા જિલ્લામાં વિશેષ ઝુંબેશ કરવા જઈ રહ્યા છે શહેરની પાંચ વિધાનસભા છે તેમાં સામાન્ય રીતે એક પ્રશ્ન મેચિંગ અને મેપિંગનો થતો હોય છે તે માટે પીડીએફ પ્રોવાઈડ કરીએ છીએ જેમાં નામ સર્ચ કરી શકાય છ કે સાત ઓપ્શન એક્સપ્લોર કર્યા છે આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઓના પ્રશ્નો છે ત્યાં કેમ્પ કરવામાં આવશે આ કેમ્પ સાંજના સમયે યોજાશે જેમાં સ્વયંસેવકો પણ જોડાશે શનિવાર અને રવિવારે દરેક બુથ ઉપર કેમ્પ કરાશે આઠ યુનિવર્સિટીના વીસી સાથે મિટિંગ પણ કરવામાં આવી છે ચોથી ડિસેમ્બર સુધી કામગીરી ચાલનાર છે પણ તે પૂર્વે ફોર્મ સબમિટ કરવા નાગરિકોને અપીલ કરી હતી સમગ્ર બાબતે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી આપ સૌ વિદિત છો કે આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી 28મી ઓક્ટોબરથી સમગ્ર દેશમાં થઈ છે સમગ્ર દેશમાંથી જે દસ રાજ્યોમાં આ કામગીરી ચાલુ થઈ છે એ પૈકીનું ગુજરાત રાજ્યમાં પણ આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરી લીધી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ દસ વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી તમામ તબક્કે થઈ રહી છે વિશેષ કરીને બીએલઓ મારફતે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ જ જહેમતથી ખૂબ ચીવટપૂર્વક આ કામગીરી થઈ રહી છે પાયાના જે કામગીરી છે એ બીએલઓ કક્ષાએ થાય છે એમણે વિતરણની કામગીરી સંપૂર્ણપણે પૂરી કરી છે ત્યાર પછી એમના કલેક્શનની કામગીરી મેપિંગ અને મેચિંગ માટે પણ લોકોને સતત ગાઈડ કરી રહ્યા છે અને કલેક્શનની કામગીરી પણ ઘણા બધા અંશે પૂરી કરી છે સાથ આપણે એમને ની કામગીરી લગભગ પાંચ લાખથી વધારે ફોર્મ એમને ડિજિટાઈઝેશન પણ આ તબક્કે કરી દીધેલા છે આગામી ચાર દિવસ દરમિયાન આપણે વડોદરા જિલ્લાની અંદર વિશેષ એક ઝુંબેશ કરવા જઈ રહ્યા છીએ શહેરી પાંચ વિધાનસભાઓ છે એમની અંદર જે સામાન્ય રીતે લોકોને એક પ્રશ્ન મેપિંગ અને મેચિંગનો થતો હોય છે એમને પોતાનું મેપિંગ અને મેચિંગ કોઈ ભાગોની અંદર હોય તો એમનો સ્પષ્ટ ખ્યાલ એમનું બુથનું નામ વગેરે ખબર નથી હોતી એટલે આપણે સર્ચ ઓપ્શન માટે અલગ અલગ ઓપ્શન્સ પ્રોવાઈડ કર્યા છે આપણી સાથે પણ સર્ક્યુલેટ કરીશું લોકોની અંદર પણ સર્ક્યુલેટ થાય તમામ બીએલઓ પાસે પણ આ વિગતો ઉપલબ્ધ છે એક જેમની સોસાયટીનું નામ ખબર હોય અને એમના આધારે સર્ચ કરી શકે એ રીતે આપણે એમને અલગથી પીડીએફ પ્રોવાઈડ કરીએ છીએ માનો કે કોઈને પોતાના વિસ્તારની પણ ખબર નથી વિધાનસભા વિસ્તારની માત્ર ખબર હોય કે એ સમયે આ વિધાનસભા વિસ્તારમાં આવતા હતા તો એના માટે અલગથી એક પીડીએફ આપણે પ્રોવાઈડ કરીએ છીએ જેમની અંદર એ નામ પોતાનું સર્ચ કરી શકે આ સાથોસાથ આપણે અલગ અલગ રીતે એમને સર્ચ કરી શકે એ પ્રકારે છ કે સાત ઓપ્શન્સ આપણે એક્સપ્લોર કર્યા છે એ તમામ ડોક્યુમેન્ટ ક્યુઆર કોડ સાથેનો આપણી સાથે પણ શેર કરીશું જેથી કરીને લોકો એમનો મોટી સંખ્યામાં ઉપયોગ કરી શકે સર્ચ ઉપરાંત આપણે એમનું પ્રોજેક્ટની મેપિંગ કરવાનું છે એ પ્રોજેક્ટની મેપિંગ પણ એમના આધારે કરી શકશું સો આપણે આગામી દિવસે જે કાર્યવાહી કરીએ છીએ ગયા વખતે સોળમી અને સત્તરમી તારીખે આપણે કેમ્પ કર્યામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગીદાર થયેલા હતા એને જ આગળ વધારીને આપણે આવતીકાલે અને પરમ દિવસે મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ આપણી સાથે જોડાવાના છે પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેચિંગના પ્રશ્નો મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે ત્યાં આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ અંદાજે શહેરની અંદર આવતીકાલે બસો જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી બસો જેટલી સોસાયટીઓ પરમ દિવસે ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકીએ એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું ત્યાં પણ વોલ્યન્ટિયર્સ પણ આપણી સાથે જોડાવાના છે આના પછી આપણે શનિવારે અને રવિવારે આ બંને દિવસે આપણે દરેક બુથ ઉપર સમગ્ર જિલ્લાના દરેક બુથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે જ્યાં બીએલઓ ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે આ સિવાય આપણે યુનિવર્સિટી છે આજે આપણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે મિટિંગ કરી અલગ અલગ આઠેક જેટલી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આપણે ત્યાં હાજર રહેલા હતા અને એમને પણ સૂચના આપી છે કે મોટી સંખ્યામાં યુથ પણ એમની સાથે જોડાય અને લોકોને ઇલેક્ટર્સને ખાસ કરીને એમના મેપિંગ કરવામાં લોકેટ કરવામાં મદદ કરે અને સાથોસાથ ફોર્મ ભરવામાં પણ મદદ કરશે એટલે આપણે આ કામગીરી પણ શનિવારે અને રવિવાર દરમિયાન થઈ રહી છે લોકોની પાસે અપેક્ષા એ છે કે આપના જેટલા પણ ઇનોમરેશન ફોર્મ છે શક્ય હોય ત્યાં સુધી ચોથી ડિસેમ્બર સુધી આપણે કામગીરી ચાલવાની છે પણ ત્યાં સુધી વેઇટ નહીં કરીએ શનિવાર અને રવિવારના દિવસનો મહત્તમ ઉપયોગ કરીને આપના તમામ ફોર્મ્સ આપણે સબમિટ કરી દઈએ એવી અપેક્ષા લોકો પાસે રાખું છું જેથી કરીને બીએલઓ ને ઓઝને કામગીરી માટે પૂરતો સમય મળે છે આ સિવાય જે લોકોના ડોક્યુમેન્ટ્સ અવેલેબલ નથી ખાસ કરીને જેમનું મેપિંગ અને મેચિંગ શક્ય નથી જે કિસ્સાની અંદર એમણે પોતાએ અલગ અલગ સર્ચ ઓપ્શન વિચાર્યા જેમણે પોતાનું મેપિંગ બે હજાર બેમાં નામ નહોતું અથવા તો એમને ખબર નહોતી કે એમનું નામ ક્યાં છે એક્સટેન્સિવ સર્ચ કર્યા બાદ પણ જો આપનું નામ ઉપલબ્ધ ના થતું હોય તો આ કિસ્સાની અંદર જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના આપણા ઇનોમરેશન ફોર્મના પાછળના ભાગમાં જે ડોક્યુમેન્ટ્સની વિગતો આપવામાં આવેલી છે આ ડોક્યુમેન્ટ્સ પણ આપણે તૈયાર રાખવા જણાવવામાં આવે છે જેથી કરીને આપણે જ્યારે ક્લેમ્સ અને ઓબ્જેક્શનનો તબક્કો આવે ત્યારે આપણે ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર રાખી શકીએ માનો કે કોઈ ડોક્યુમેન્ટ અવેલેબલ નથી તો આ કિસ્સાની અંદર આપણે સ્પેશિયલ કેમ્પ પણ રાખવાના છીએ વીએમસી અને સાથોસાથ આપણે ગ્રામીણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ કેમ્પ પણ રાખીશું જેથી કરીને ડોક્યુમેન્ટ જો ઉપલબ્ધ ન હોય તો ડોક્યુમેન્ટ્સ પણ આપણે અત્યારથી જ અમને કાઢવા માટેની પ્રક્રિયા હાથ ધરી શકાય પણ અગત્યનું એ છે કે જ્યારે આપણું મેપિંગ થયેલું હોય આપનું નામ મેચ થયું હોય અથવા આપણા પ્રોજેકની એમની મેપ થયેલી હોય તો એ કિસ્સાની અંદર કોઈ ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી અને ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનના તબક્કે ડોક્યુમેન્ટ તૈયાર રાખવાની પણ આવશ્યકતા નથી પણ જે કિસ્સાની અંદર આપના મેપિંગ મેચિંગ ના થયા હોય એ કિસ્સાની અંદર ડોક્યુમેન્ટ આપ તૈયાર કરી શકશો ઓગણીસો સત્યાસી પહેલાં જન્મ થયેલો હોય તો એક ડોક્યુમેન્ટ ઓગણીસો થી બે હજાર ચાર વચ્ચે જન્મ થયેલો હોય તો બે ડોક્યુમેન્ટ આપણું અને આપના પિતાનું અથવા માતાનું અને જો બે હજાર ચાર પછી જન્મ થયેલો હોય તો આ કિસ્સાની અંદર આપણું માતા પિતા અને પોતાનું આ ત્રણ ડોક્યુમેન્ટ્સ એમને તૈયાર કરવાના છે તો એ મુજબ ડોક્યુમેન્ટ્સ પણ આપ તૈયાર કરી શકશો હું અપેક્ષા રાખું છું કે આપણે આગામી ચાર દિવસની અંદર આ કામગીરી મહદન જે પૂરી કરી શકીશું કલેક્શન માટે વિશેષ પ્રયત્નો આપણા બીએલઓ કરી રહ્યા છે આ કામગીરીમાં એમને સહયોગ આપે સાથોસાથ આપણી વિગતો દર્શાવવામાં હંમેશા એ ગાઈડ કરશે વોલન્ટિયર્સ અને બાકીની ટીમ જોડાય છે એમાં તમામ સહયોગ આપો એવી અપેક્ષા રાખું છું લોકો આ કામગીરી આગામી ચાર તારીખ સુધી ચાલવાની છે પણ બે દિવસમાં ત્રણ દિવસમાં આપણે મહત્તમ સંખ્યામાં આવીએ એવી અપેક્ષા હું રાખું છું

વગેરે અલગ અલગ તબક્કે કરીએ છીએ એજન્ડમેન્ટીક હોય આપણે કોઈ એક બીએલઓ ઓ સાથે કે એક વિસ્તાર સાથે જોડતા નથી એટલે એમને અલગ અલગ કામગીરી કરવા માટે આપણે એને રોલ અસાઈન કરીએ છીએ એટલે જ્યાં કોઈ કામગીરી પૂરી થઈ હોય તો ત્યાર પછી એ બીએલઓ ઓ બીજી કોઈ સહાયક જે છે બીજી કોઈ જગ્યાએ જરૂરિયાત છે તો ત્યાં એ જગ્યાએ કરશે એટલે મુખ્યત્વે એમની કામગીરી આપણે અલગ અલગ તબક્કે જે આવશ્યકતા છે એ મુજબ એમનો ઉપયોગ કરીએ છીએ એ કિસ્સાની અંદર આપણે સામાન્ય રીતે એમને જે અગત્યની કામગીરી છે એમની અંદર એમના તબક્કાવાર જ કામગીરી ડિસ્ટ્રિબ્યુશન એઝ વેલ એઝ ડિજિટાઇઝેશન આતો બકેમનો ઉપયોગ કરીશું અત્યાર સુધી આ કામગીરી કેટલી પૂર્ણ થઈ છે કેટલા મતલર વેરીફાઈ થયા આપણે જે રીતે અગાઉ કીધું એમ કે અત્યાર સુધીમાં ડિસ્ટ્રિબ્યુશનની કામગીરી પૂરી થઈ છે અને સાથોસાથ જે આપણે કલેક્શનની કામગીરી છે એ કલેક્શનની કામગીરીમાં પણ આપણે ઘણા આગળ ઉજા છીએ પાંચ લાખ કરતા વધારે ફોર્મ આપણે ડિજિટાઇઝેશન અત્યાર સુધીમાં થઈ ગયા છે જે વિસ્તારમાં આપણે મેડિની આપણે જે અગાઉ મેં કીધું એમ આપણે ચાર દિવસ વિશેષ ના ડેઝ રાખ્યા છે એમની અંદર સોસાયટી લેવલે જઈને મેપિંગની વ્યવસ્થા થઈ શકે એ માટે આપણે આવતીકાલે પરમ દિવસે બે દિવસે કેમ્પ રાખ્યા છે બસો એક જેટલી સોસાયટી આઈડેન્ટિફાઈ કરી લિસ્ટ સાથે શેર કરી દઈશું જેથી કરીને એમને લોકો સુધી પહોંચાડી શકો એમનો પ્રચાર પ્રસાર પૂરતો થાય અને આ સિવાય શનિવાર અને રવિવાર સોસાયટીમાં સીમિત નથી એ તમામ બુથ ઉપર આપણે વ્યવસ્થા કરવાના છે એમની અંદર આપણી સાથે યુથ વોલ્યુન્ટિયર્સ એ તમામ પણ એ દિવસે દોડાવવાના છે આપણે વિશેષ કરીને જે મતદાતાઓ હાલના તબક્કે ડેથ થયેલું હોય પરમાનન્ટલી શિફ્ટ થયા હોય અથવા એબસન્ટ હોય એવા મતદાતાઓને લઈએ છીએ એબસન્ટ હોય એમને અત્યારે આપણે સીધા કમી કરી શકતા નથી કેમ કે આ કિસ્સાની અંદર બની શકે કે બીજું કોઈ પણ ક્યાંક હયાત હોય અને એનું ફોર્મ ભરવાનું હોય પણ ડેથ થયેલા જે છે આપણે એમને ધ્યાનમાં લઈએ છીએ આખી એક્સરસાઇઝના અંતે આપણે ચોક્કસ કહી શકીશું કે આટલા મતદારોમાંથી